amreli જિલ્લાના બગસરા તાલુકાના સાપરમાં ભાઈએ સગી બહેનની હત્યા કરી દેતા વિસ્તારમાં ખળભળાહટ મચી ગયો છે, જેમાં બહેનના પુત્ર દ્વારા ભાઈની દીકરી ભગાડી જવામાં આવતા આખો મામલો હત્યામાં પલટાયો છે. આ ઘટના બાદ પોલીસની ટીમ પણ દોડતી થઈ છે અને આરોપીની ધરપકડ કરવા માટે પોલીસે તપાસના ચક્ર પણ ગતિમાન કર્યા છે. પરંતુ અમરેલીના બગસરામાં જે હત્યાનો બનાવ સામે આવ્યો છે તેના કારણે લોકોમાં પણ ડરનો માહોલ સર્જાયો છે. ત્યારે શું સમગ્ર ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી હત્યાના બનાવો જે બની રહ્યા છે તે ચિંતાનો વિષય બન્યો છે. હવે કાયદાની વ્યવસ્થાની સ્થિતિને આરોપીઓ ઘોડીને પી ગયા છે. અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાંથી હત્યાના બનાવો સાંભળી રહ્યા છે, ત્યારે amreli જિલ્લાના બગસરા તાલુકાના સાપર ગામમાંથી એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં ભાઈએ સગી બહેનની હત્યા કરી હોવાની વિગતો કહેવાઈ રહી છે. વાત કરીએ તો સાપર ગામમાં રહેતા ગીતાબેન અને તેમના ભાઈ નરેશભાઈ વચ્ચે કોઈ બાબતને લઈને ઝઘડો થયો. હવે ઝઘડા પાછળનું કારણ એવું મનાઈ રહ્યું છે કે ગીતાબેનનો જે દીકરો હતો તેનો પ્રેમ સંબંધ નરેશભાઈની દીકરી સાથે હતો, એટલે કે મામાની દીકરી સાથે પ્રેમ સંબંધ હોવાથી બંનેની આંખ મળે છે ને ત્યારબાદ આજે મૃતક ગીતાબેન છે તેમનો દીકરો નરેશભાઈની દીકરીને ભગાડીને લઈ જાય છે. આ બાબતની દાજ રાખીને નરેશભાઈ અને ગીતાબેન વચ્ચે બબાલ થાય છે અને બબાલમાં નરેશભાઈ એકાએકી ઉશ્કેરાઈ જાય છે. તેઓ ચપ્પુના ઘા ઝીંકીને હત્યા નિપજાવી દે છે. લોહી લોહાણ હાલતમાં ગીતાબેન જમીન પર ઢળી પડે છે. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે, પરંતુ ફરજ પરના તબીબ તેમને મૃત જાહેર કરે છે. આ ઘટનાને પગલે સ્થાનિક પોલીસને જાણ કરવામાં આવતા બગસરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. એટલું જ નહીં, અમરેલીના એસપી jayvir gadhvi પણ સાથે જ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને પણ આ હત્યાની ઘટનાની જાણ થતાં તેઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. હાલ આ મામલે પોલીસે બગસરા પોલીસ સ્ટેશન ખાતે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે ને આરોપી નરેશને પકડવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચ તેમજ સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. પરંતુ આજે આખો સમગ્ર પ્રેમ સંબંધનો બનાવ છે તે હત્યામાં પલટાયો હોય તેવું કહેવાઈ રહ્યું છે, જેમાં ભાઈએ સગી બહેનની હત્યા તેના પુત્રએ ભગાડી જવાના કેસમાં કર્યો તેવું કહેવાઈ રહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું ક્યાર સુધીમાં નરેશની ધરપકડ થાય છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.